એટલી છે કે ભવિષ્યમાં આવા બનાવોનું પુનરાવર્તન ન થાય પછી હિન્દુ મુસલમાન ક્રિશ્ચિયન કોઈ પણ કર્મચારી હોય એને કાલ સવારે તકલીફ પડે એવું એવું ન થાય એટલા માટે અમે કોઈ પણ જગ્યાએ અમને બોલાવે કર્મચારીઓ અમને કીધું માહિતી હતી કે આ પ્રકારે અમે ફાળો આપ્યો છે આ પ્રકારે અમારી પાસે પ્રસાદનું આયોજન છે અથવા બસ એસટી બસમાં તમે ચડતા ઉતરતા એવો મેસેજ લીધો કે અહીંયા દર્શન કરીને જાઓ ને પ્રસાદ લઈને જાઓ એટલે અહીંયા અમે જોયું સવારથી કથામાં છે એટલે દરેક બસું છે દસ પંદર મિનિટ વીસ મિનિટ મોડી પડે તો આ જોબ કરીને એમ કે તમે કથા કરો અને બધા પબ્લિક અહીંયા બેઠી હોય એનો ડ્રાઈવર અહીંયા પૂજા કરતો હોય ને આ પર દર્શન કરવા આવે એટલે એક એક બસ દસ પંદર મિનિટ મળે આ પદ્ધતિ ખોટી છે એ લાગણી ડીસીને પહોંચાડી આપને પણ અમે લાગણી પહોંચાડીએ છીએ કે હું કોઈ પણ વસ્તુ ના થવી જોઈએ આવી કોઈ વસ્તુ થવી ન જોઈએ એટલા માટે આપણી પાસે આવે તો એવું લખ્યું છે આવેદનપત્રમાં અકુલ સોલંકી વિભાગીય નિયામક આજ રોજ ખોડીનાર ડેપો ખાતે નવું વર્કશોપ બનેલું એની અંદર કર્મચારીઓ દ્વારા આયોજન સત્યનારાયણની કથાની વિધિ એક રાખવામાં આવેલી હતી એની અંદર વિભાગના અધિકારીઓ પણ હતા બરોબર અને વિજ્ઞાન જાતા તરફથી આજ રોજ અમને જાણ કરી દે કે આવું ધાર્મિક કામ કરવું યોગ્ય નથી બરાબર કદાચ લાગણી કંઈક દુભાઈ હશે કોઈ કર્મચારીને અથવા તો કોઈ સામાજિક કોઈ અધિકારીને બદલ હું ક્ષમા માગું છું હવે પછી અમને આ બાબતે ફરી આવનારા દિવસોની અંદર આવનારા સમયની અંદર વિભાગ ખાતે જો કૃત્ય ધાર્મિક સભાનું કે ધાર્મિક કામોનું કોઈ પણ જાત નાગજાત વગર જો કરવામાં આવતું હશે એને અમારા દ્વારા હવે પછી કરવામાં દેવામાં નહીં આવે અને સંપૂર્ણ સરકારના જે નોન્ક્સ હશે આ દ્રુપ જે વિજ્ઞાન જાતાના પંડ્યા સાહેબ એડવોકેટ દ્વારા જે જણાય એના પ્રમાણે અમારા તમામ કર્મચારી તમામ અધિકારી અને તમામ નિગમને અમે અમરેલી આ પૂરેપૂરું પાલન કરવામાં આવશે યુ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર એસટી ડિવિઝનના વર્કશોપ ની અંદર આજે ખાસ કરીને સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવેલું હતું ત્યાંના એસટીના ના ડ્રાઈવર અને કંડક્ટરે વિજ્ઞાન માહિતી આપી કે ચાલુ દિવસની અંદર ચાલુ અવર્સની અંદર ચમણવાર અને ધાર્મિક આયોજન કરવામાં આવેલું છે અને અમારી પાસે એકસો રૂપિયાથી માંડીને પાંચસો રૂપિયા સુધીનો ફંડફાળા પણ કરેલ છે આવી બધી હકીકત ધ્યાનમાં લઈને અમે રૂબરૂ મુલાકાત કરી અમરેલી વિભાગીય ડિવિઝનના મુખ્ય અધિકારી એમને આવેદનપત્ર આપ્યું અને એમને સ્વીકાર્યું પણ ખરું કે આ જે ધાર્મિક આયોજન છે એ વ્યક્તિગત આસ્થાનો વિષય છે અને જાહેર પબ્લિકના કામમાં અમે જોયું ત્યારે દરેક એસટીની બસોના કંડક્ટર ડ્રાઈવર ત્યાં ખાસ કરીને દર્શનાર્થે કરવા માટે ત્યાંથી તૈયારી કરવા માટે દરેક બસમાંથી પંદરથી વીસ મિનિટ મોડા જતા હતા ઉપાડતા હતા આ બધું હકીકતમાં લોકોની સેવા કરવી એ સાચી કથા છે અમે વિજ્ઞાન જાતા છે અમારો કોઈ પણ સાથે કોઈ પણ અમને અમારી બધા સાથે લાગણી પડેલી છે પરંતુ અને કર્મકાંડ ક્રિયાકાંડનો અમને જરા પણ વિરોધ નથી પરંતુ જે ચાલુ અવર્ષ દરમિયાન ચાલુ સમય દરમિયાન આવી ધાર્મિક આયોજન થાય એનો સદૈવ વિરોધ છે અને લોકોને તકલીફ પડે લોકોને અમે જોયું કે એસટી ડિવિઝનની અંદર એના મોટા અધિકારીઓ દૂર દૂરથી તાલુકા મતકેથી પણ બોલાવવામાં આવેલા હતા ચાલુ ફરજે આવેલ છે તો આવા ધાર્મિક આયોજનની અંદર ઓન ડ્યુટી ચાલુ ફરજે આવે એ પણ જે બંધારણની વિરુદ્ધ છે અને ખાસ કરીને આ આયોજન છે એ કાયદાભંગ કહેવાય અને મેં અમારી લાગણી ત્યાં ડીસીને પણ પહોંચાડેલી છે તેમને પણ હકારાત્મક વલણ રાખ્યું છે અને કાયમી દરમિયાન ભવિષ્યમાં આવું પુનરાવર્તન ન થાય અમારું જરા પણ કથા બાબતનો વિરોધ નથી કે એ પ્રવૃત્તિ સાથેનો વિરોધ નથી પરંતુ ચાલુ અવસ દરમિયાન પ્રજાની માલિકીના પૈસાનું બનેલું બિલ્ડિંગ અને પ્રજાના કરોવેરામાંથી બનતો પગાર આ બધું ધ્યાનમાં રાખીને કોઈ પણ અધિકારી કે કર્મચારીએ સર્વિસ રૂલનો ધ્યાનમાં રાખી એનો ભંગ ન કરવો જોઈએ આ કિસ્સાની અંદર તમામ પ્રકારનું બંધારણ અને સર્વિસ રોલ્સનો ભંગ ભંગ કરવામાં આવેલો હતો અને ખાસ કરીને અમે અમે બધું ધ્યાનમાં દોર્યું કે આ સ્વતંત્ર ખોટી પ્રવૃત્તિ છે અહીંયા હિન્દુ મુસલમાન ક્રિશ્ચન બધા કર્મચારીઓ હોય છે તેની આસ્થાને પણ ઠેર પછી બધું ધ્યાનમાં રાખવું જોઈએ કાલે બીજા કોઈ ધાર્મિક વ્યક્તિ કે કે બીજી કોઈ કોમના કે અમારે આ આયોજન કરવું છે તો મોટા વાદ વિવાદ થાય આવું નિવારણ કરવા માટે અધિકારીએ પોતે અંતર્મુખ થવું જોઈએ અને અમે અમારી લાગણી વ્યક્ત કરી છે એમને હકારાત્મક ભવિષ્યમાં આનું પુનરાવર્તન ન થાય એની પણ ખાતરી આપેલી છે તો અમે લોકોને અપીલ કરીએ છીએ સરકારી મિલકતમાં ચાલુ ફરજ દરમિયાન ચાલુ અવર્ષ દરમિયાન આવા કોઈપણ પ્રકારના કોઈ પણ ધર્મના આયોજનો થઈ શકતા નથી એના પર પાબંદી છે સર્વિસ રોધ કર્મચારી ભંગ કરે છે એની સામે પણ શિક્ષાત્મક પગલાં લઈ શકાય છે આ બધું ધ્યાનમાં રાખીને વિજ્ઞાનદાથાએ પોતાની લાગણી વ્યક્ત કરી હતી અને અમે અગાઉ પણ ની અંદર પરિપત્ર કર્યો કે કોઈપણ ધાર્મિક આયોજનો પર પાબંદી ફરમાવે છે અંગત આયોજનો પણ કરવા નહીં ઓફિસર રજાના દિવસોમાં ન પણ ન કરવા તેવી કડક સૂચના આપીને બધા ડિવિઝનોમાં પરિપત્ર કરેલ છે તો સરકાર પણ જે અમારી સાચી વાત છે તેમાં અમને અનુલક્ષીને હકારાત્મક વલણ રાખે છે આ કિસ્સામાં પણ સરકાર પરિપત્ર કરે અને એને એસટી ડિવિઝનના અધિકારીઓ પણ પરિપત્ર કરી અને જે અત્ય લાગે સર્વિસ રૂલ્સના નિયમ મુજબ કાર્યવાહી કરે તેવી વિજ્ઞાન જનતા કરે છે